ગુજરાતમાં હવે એવું લાગી રહ્યું છે કે કલાકારોમાં પણ ચૂંટણી લડવાની હોડ ઉપડી હોય. આના પહેલા વિક્રમ ઠાકોર, ત્યારબાદ કાજલ મહેરિયા અને હવે જિગ્નેશ કવિરાજ પણ ક્યાંક ને ક્યાંક ચૂંટણી લડશે એવી ચર્ચાઓ થઈ રહી છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં જો કલાકારોની વાત કરવામાં આવે તો કલાકારો હંમેશા ચર્ચામાં રહેતા હોય છે, એ પછી તેમના ગીતોને લઈને હોય કે પછી કોઈ વિવાદને લઈને. અને હવે વધુ એક કલાકાર ચૂંટણી લડશે એવી ચર્ચાઓ થઈ રહી છે. આના પહેલા આપણે જોયું કે ચર્ચાઓ થઈ હતી વિક્રમ ઠાકોરની. વિક્રમ ઠાકોર દ્વારા ચૂંટણી લડવાને લઈ અને નિવેદન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ અનેક ચર્ચાઓ થઈ કે વિક્રમ ઠાકોર શું ચૂંટણી લડશે. આના પહેલા આપણે જોયું હતું કે જ્યારે ગુજરાતમાં એક election હતું અને election વખતે એની જો વાત કરવામાં આવે તો એક વિસાવદર અને બીજું કડીમાં, અને ત્યારે ચર્ચા થઈ હતી કાજલ મહેરિયાની કે તેઓ ચૂંટણી લડવા માંગે છે. અને હવે devayat khavad દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. એક ડાયરામાં devayat khavad દ્વારા કહેવામાં આવ્યું કે jignesh kaviraj જો ચૂંટણી લડશે તો પછી devayat khavad એનો પ્રચાર કરશે. વધુમાં સમગ્ર બાબતને લઈ અને સૌપ્રથમ આપણે દેવાયત ખવડને સાંભળી લઈએ.
હું કોઈ રાજકારણી માણસ નથી, મને કઈ રાજકારણની કઈ ખબર પડતી નથી, પણ જીગો ચૂંટણી લડે પ્રચાર કરવા આવી છે, હજાર ટકાની વાત છે. પણ વિષય નથી આ. પણ ઈ લડવા ઉભો રહે તો બાપના બોલથી ભાઈ કીધો છે એટલે આવીને ઉભો રહીશ, પછી પક્ષ ઈ નક્કી કરે ભાઈ. આ પછી હું એમ નહીં કહું હવે તમે આમાં નથી આમાં મારે કેમ આવવું, પછી આની છાતીએ ભલે થઈ જતી. હું કોઈ રાજકારણી માણસ નથી, મને કઈ રાજકારણની કઈ ખબર પડતી નથી, પણ જીગો ચૂંટણી લડે પ્રચાર કરવા આવી છે, હજાર ટકાની વાત છે. પણ વિષય નથી આ. પણ ઈ લડવા ઉભો રહે તો બાપના બોલથી ભાઈ કીધો છે એટલે આવીને ઉભો રહીશ, પછી પક્ષ ઈ નક્કી કરે ભાઈ. આ પછી હું એમ નહીં કહું હવે તમે આમાં નથી આમાં મારે કેમ આવવું, પછી આની છાતીએ ભલે થઈ જતી. હું કોઈ રાજકારણી માણસ નથી, મને કઈ રાજકારણની કઈ ખબર પડતી નથી, પણ જીગો ચૂંટણી લડે પ્રચાર કરવા આવી છે, હજાર ટકાની વાત છે. પણ વિષય નથી આ. પણ ઈ લડવા ઉભો રહે તો બાપના બોલથી ભાઈ કીધો છે એટલે આવીને ઉભો રહીશ, પછી પક્ષ ઈ નક્કી કરે ભાઈ. આ પછી હું એમ નહીં કહું હવે તમે આમાં નથી આમાં મારે કેમ આવવું, પછી આની છાતીએ ભલે થઈ જતી.
દેવાયત ખવડના નિવેદન બાદ હવે ક્યાંક ને ક્યાંક ચર્ચાઓએ વેગ પકડ્યો છે કે શું jignesh kaviraj આગામી સમયમાં ચૂંટણી લડશે. devayat khavad દ્વારા અહીંયા કહેવામાં આવ્યું કે jignesh kaviraj જો ચૂંટણી લડે તો પછી એના પ્રચાર માટે devayat khavad જશે. અહીંયા જો વધુમાં વાત કરવામાં આવે તો તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે રાજકારણ વિશે દેવાયત ખવડને કંઈ ખબર નથી પડતી, એટલે એમના નિવેદન પરથી એવું લાગે છે કે દેવાયત ખવડને તો રાજકારણમાં કદાચ રસ નથી, પરંતુ jignesh kaviraj એવું કહેવામાં આવે છે કે devayat khavad અને jignesh kaviraj પરમ મિત્ર છે અને બંને હંમેશા એકબીજા સાથે જોવા મળે છે. આપણે અનેકવાર એવા ડાયરાઓ પણ સાંભળ્યા છે, અનેકવાર વાતો સાંભળી છે કે ક્યાં કે જ્યાં જિગ્નેશ કવિરાજ અને દેવાયત ખવડ એકબીજા સાથે જોવા મળે છે, એકબીજાને લઈ અને વાતો કરતા જોવા મળે છે. અને હવે દેવાયત ખવડ દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે કે મને રાજકારણમાં ખબર નથી પડતી, પરંતુ જિગ્નેશ કવિરાજ જો ચૂંટણી લડશે તો પછી દેવાયત ખવડ એનો પ્રચાર કરવા માટે જશે. અને પછી કોઈ પણ પાર્ટી હોય, પાર્ટીની જો વાત કરવામાં આવે તો પાર્ટીઓને લઈને અનેક ચર્ચાઓ થાય છે, કારણ કે વિક્રમ ઠાકોરે પણ જ્યારે વાત કરી હતી ચૂંટણી લડવાની ને ત્યારબાદ ચર્ચાઓ એવી જ થઈ હતી કે વિક્રમ ઠાકોર કયા પક્ષમાંથી ચૂંટણી લડશે. અને હવે જિગ્નેશ કવિરાજને લઈ અને આવી વાતો સામે આવી છે. પક્ષને લઈને દેવાયત ખવડ દ્વારા કહેવામાં આવ્યું છે, એ પછી કોઈ પણ પક્ષ હોય, દેવાયત ખવડ એવું નહીં બોલશે કે કયા પક્ષમાંથી ચૂંટણી લડે છે કે ક્યાંથી લડે છે. પરંતુ આ આખી બાબતમાં એક વાત સામે આવી અને એમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે પ્રચાર કરવા માટે હંમેશા દેવાયત ખવડ ઊભો રહેશે. આ સમગ્ર બાબતે હવે રાજકારણમાં પણ ચર્ચાએ વેગ પકડ્યો છે કે શું જિગ્નેશ કવિરાજ ચૂંટણી લડશે? ખેરાલુ, જો જિગ્નેશ કવિરાજની વાત કરવામાં આવે તો જિગ્નેશ કવિરાજ મૂળ ખેરાલુના છે. તેઓ પહેલાથી જ ખેરાલુમાં જ મોટા થયા છે અને ત્યારબાદ ખેરાલુમાંથી તેઓ બહાર આવ્યા અને ત્યારબાદ તેમનું ઘણું મોટું નામ પણ થયું. આપણને બધાને ખબર છે કે જિગ્નેશ કવિરાજને લઈ અને ગુજરાતમાં ચાહના પણ છે, જિગ્નેશ કવિરાજના અનેક ફેન પણ છે. અને જિગ્નેશ કવિરાજના જો વર્ગની વાત કરવામાં આવે તો જિગ્નેશ કવિરાજનો વર્ગ પણ મોટો છે, એટલે તેઓ આગામી સમયમાં જો ચૂંટણી લડે અને જો ચૂંટણી લડી શકતા હોય તો પછી ક્યાંક ને ક્યાંક જિગ્નેશ કવિરાજ આગામી સમયમાં ચૂંટણી લડી અને જીતી પણ શકે છે. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.